મિત્રો, આ દૂધીનો આકાર તો જો, ક્યાં દૂધી કહેવાય ને, બાટલી દૂધી.
બાટલી દૂધી.
આટલું થઈ જાય એમ ને, એક જ દૂધીનું કેટલું પડ્યું છે તો ખરી.
એ જ ના, પાંચસો વારની દૂધી હતી.
જો, અને એક થાળમાં કાઢી લેવાનું છે દૂધીના. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ અંદર એડ કરી નાખવાની છે.
મરચાંની પેસ્ટ
જો, એની અંદર આપણે ધાણા નાખી દેવાના છે. એની અંદર આપણે જલારામ મસાલો એડ કરવાનો છે. એમાં મરચું, પછી હળદર,
સ્વાદ પ્રમાણે નાખવાનું. ધાણા પાવડર,
ધાણા પાવડર, ધનિયા પાવડર, ચણાનો લોટ નાખીશું.
ચણાનો લોટ.
જોઈ લો મિત્રો, આવી રીતે કંઈક લુક આવે છે એનો મિત્રો.
પાણી તો એડ કરવાનું જ નહીં, કારણ કે દૂધીનું પાણી નીકળશે જ અંદર.
હા, નહીં,
શેપ આલી દઈશું ખમણ બનશે.
હવે આ શું બન્યું છે અને શું કહેવાય એ તો રીતિકાને જ ખબર છે.
જેને દૂધી ના ભાવતી અને આ રીતના ખાય તો દૂધીના બધા ગુણ મળી જશે.
હા, નહીં તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલાં તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે બધા આજે એક સાથે મળીને એન્જોય કરીશું. મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
તો સવાર સવારમાં આજે તો ગણિતનું લેસન મારી પીહુ કરે છે. જો, બહુ હાર્ડ પડે ને પીહુ તને ગણિત? છત્રીસનો આંકડો છે મારા પીહુનો. જો, આ લેસન કરતા કરતા કેમની બેઠી, દોઢ કલાક થયો, હજુ લગી લેસન કરી નહીં રહી તું. બાદ બાકી કે સરવાળા છે?
બાબાકી.
સરવાળા નરવાળા
સરવાળા બાદ બાકી કે ભાઈ મિક્સમાં છે. જો,
છ માંથી એક કાઢે કેટલા?
Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
આજે રીતિકાએ સવારની આપણી પીહુને જ શીખવાડે છે દાખલા. ત્રણ ચાર દિવસનું લેસન ભેગું થયું છે.
જ્યારે વેકેશન બે ત્રણ દિવસની રજા હતી ને ત્યારે કશું ના લખ્યું, રખડ રખડ કરું, અને અત્યારે લખાવે ટીચર જો માર ખવડાવવા આપી, એક પેજ ખાલી રાખે
હા, અને અત્યારે બસ ખાલી ખબર આજે ખબર પડે. ઓ ટીચરનું નામ શું?
કે રજા હોય ત્યારે લેસન લખી
ખુશ્બુ, ખુશ્બુ ટીચર છે ને, ફોન કરું. અને પહેલાં કયા મેડમ હતી? સમા, સોરી, અસ્મા મેડમ ને,
સમાટી.
સમા ટીચર. એ મેડમને ફોન માં કીધું કે તરત જ લેસન કરતી ઋતિકા. હા, ખુશ્બુ મેડમની ધમકી આપવાની એને, એટલે ખબર પડે. આ તો મેડમનો ફોન કરું કાં તો દાદા મૂકવા નહીં આવે, આજે હું તને મૂકવા આવું. એટલે મેડમને કહું કે તને સરવાળા બાદ બાકી કશું આવડતું નહીં.
હું દાદા જોડે.
હમ આ ટ્યુશન મૂકી દઈએ આજે, તારું ટ્યુશન ખોલ નાખું યાર.
ટ્યુશન મૂકી દેવાની
અને સ્કૂલ ટીચર જોડે રીતિકા આપણે ટ્યુશન મૂકીએ ને તો કેમ કે સ્કૂલમાં ભણેલું એને ભણેલું ટ્યુશનમાં ભણાવવાની આવડે છે એમ કે, એટલે શું બીજા સાહેબ જોડે ટ્યુશન મૂકવાની.
કશું તો બીજા સાહેબ જોડે જ મૂકવાની.
હા, એ જ ને, ટીચર જોડે બસ.
સાહેબ જોડે નહીં, ટીચર જોડે.
પણ આજે હું ખોલાવું.
તો એવું લેડીઝ ટીચર હોય એવું કોને ખબર?
હા
એ તો સર જ બધાય કરાવવા હતા તો ટ્યુશન.
હા, અલે ટીચરને ઘેર કોમ ના હોય?
અને શીખવું હોય તો કરવાનું, ના શીખવું હોય તો બેહી રહે.
હા, જો આ કેની હેરાન થાય છે, હજુ કેટલું બધું બાકી લેસન, આ ત્રણ ચાર દિવસનું લેસન બાકી છે.
હું બોલું એ જ લખ, બીજું તો એને કશું ફાવતું જ નહીં.
પીહુ એને બાદ બાકી નહીં આવડતી બેટા?
સરવાળો નહીં આવડતો પછી બાદબાકી કઈથી આવડે?
સરવાળો તો આવડે પણ બાબા.
બોલો શું કરવાનું હવે?
એસી ને વીસ કેટલા થાય બોલતા
બોલ.
બોલ ના.
એસી વીસ કેટલા થાય? આ તું લખી આપું ઋતિકા?
આ તો બાદબાકી સરવાળો કરે.
હા, લખી આપીશ નહીં હો તું, એટલે એને મેં સરવાળા કરશે કાં તો બાદ બાકી કરશે અને કમ્પ્લીટ કરીને લખશે, પણ તું ના કરી આપીશ, એને ખબર પડે કે શું છે શું નહીં. આ ગણિતમાં તો તારે બિલકુલ પાક્કું થવું પડશે.
લે લખ હેડ ફટાફટ.
આ કેટલા વાગે?
સો અને વીસ કેટલા થાય?
સાડા દસ વાગે ગયા રીતિકા.
તો હું શું કરું, મારે બધું કામ પડ્યું જ છે ને. સો ને વીસ કેટલા થાય? એસી કે જો
સો ને વીસ કેટલા થાય? એસી? જો દાદી શું કહે, એકસો વીસ થાય. સાચી વાત છે? એમ કેવું બીજા કે એટલે સાચું. હા લખ, એકસો વીસ કેટલું લખાય?
લખ હેડ.
લખતું એકસો વીસ કેટલું લખાય? બાપ રે બાપ, તો બા તો બા. રીતિકા મગજ ચડી ગયું. રીતિકા નહીં જોઈને પિસ્તલ એના માટે બેસી ગઈ સવારની, હજુ માથું વરાયું નહીં, કશું કર્યું નહીં એને.
માથું
મોર્નિંગ મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જો મિત્રો મસ્ત મજા છે મુરાની ભાજી બનાવે છે. તો મમ્મી આ બપોર પછી તું બનાવવાની બરાબર? અને પેલી કહેવત,
એ તો સોતના ના ખવાય.
ના ના પેલી કહેવત શું આપણે, દૂધ
ના, દહીં,
દહીં મોર, ના
મગ, મૂળો કશું કહેવાય નહીં ને.
ના ના એવું નહીં,
મૂરો મોકલી દઈ.
હા મૂરો મોગરી દહીં બપોર પછી નહીં.
હા, બપોર પછી દહીં, બપોર પછી તો બપોરે પછી બપોર પછી હોજના નહીં.
મૂરો મોગરી ના દહીં બપોર પછી નહીં. ત્યાં બપોર પછી જ ખાવાનું છે ને મમ્મી આપણે મૂરો. હા લે એવું નહીં, કહેવત શું છે, મૂરો મોગરી ને દહીં બપોર પછી નહીં. તો આ બપોર બપોર પછી જ ખાવાનું છે ને આપણે.
તમે પણ બધા લોકો શાકભાજી વેચે જ ના તારે એવું બધું.
પણ કહેવત કી બનાવી એનાથી હવે શું કરવાનું?
એ
લે બનાવ્યું
હોજના ના ખવાય, હોજે ના ખવાય.
હોજે ના ખવાય નહીં,
હા, હોજે ઊંઘી જવાનું ને એટલે મૂળાની ભાજી ના ખવાય.
નકર શું થાય પેટમાં?
આ એ કહેવત છે.
મૂરો મોગરી દહીં બપોર પછી નહીં, સાંજે ખાવાય, બપોર પછી ના ખાવાય,
હા, તો જો દહીં ખાઈએ ને તો રાતે સૂઈ જઈએ ને એટલે હાડકો બધા આલુ, હા, લૂઝ થઈ જાય.
લૂઝ થઈ જાય. સાચી વાત. મિત્રો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે તો આપણે પીહું,
અને મામા, હું બચપનનો લોલ વાળીને ખાઉં છું.
શું વાત છે,
હું નાની હતી ત્યારે નથી આવું કરતી.
અથાણું અને રોલ નહીં, રોલ વાળી ખાવાનું, રોલમાં ભર્યું અથાણું, હા તો અંદર નાખવાનું, જો વચ્ચે અથાણું મૂકવાનું અને આમ રોલ બનાવી દેવાનો, પછી યમી યમી, હા ચમચી ચોટાડી દેવાનું, ચાલે.
ચમચી ચોટાડી.
ટાઈમ થઈ જવાય પીહું ફટાફટ જમી લે. હું ચાલે કે હું પીહુને મૂકીને આવું, રૂહીને મૂકીને આવું. મારે પીહુ નામ રૂહી નામ કોમ્બિનેશનમાં બહુ જ એટલે બહુ જ ભૂલ પડે છે. બાકી રૂહીને પીહુ કહું છું અને પીહુને રૂહી કહું છું. <laughs> અને જો મિત્રો અત્યારે રેડી થઈ ગઈ છે સ્કૂલે જવા માટે. નથી જવાની પણ મસ્ત મજાનો એક મસ્કો માર્યો રૂહીને અને એટ that time complete તૈયાર થઈ ગઈ. ચાલો, ઓ ચપ્પલ તો પહેર, ચપ્પલ પહેર, ચપ્પલ.
ઓ મેડમ, તને સ્કૂલમાં શું ભણાવે છે?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ ભણાવે, બોલો. ઇંગ્લિશ ભણાવે રીતિકાને. જો મેડમ ઇંગ્લિશમાં શું લખાવે? મેડમ શું ભણાવે?
વન કે
One two three four five six એને બોલ બેટા. જો અત્યારે હું તો આંગણવાડીમાં અમારી રૂહીને મૂકીને આવ્યો છું. હવે પાછો જઉં છું અમારી પીહુને મૂકવા માટે, કેમ કે એનો પણ ટાઈમ થઈ ગયો છે, અગિયાર ને વીસ થઈ છે ને ફાઇનલી અત્યારે રેડી છે. જો હવે એકને મૂકીને આવ્યા પછી એકને મૂકવા જવાનું હોય, બે સાથે મૂકવા જઈએ પણ એનો ટાઈમ ને એનો ટાઈમ મેચ થતો નથી, એટલા માટે વારા ફરતી આંટા મારવા પડે છે. ચલો જો મમ્મી તો બેગ લઈને આવે મૂકવા માટે, જેમ કે પર્યટન ના જતી હોય પ્રવાસ, એવી રીતે મૂકવા આવે. ચલો બેસી જાઓ. તમે ભાર જો ને, ભાર જોઈ લો. ઓહો, આગળ જ મૂકી દઉં છું.
આગળ મેં પીસા.
ભાર ભરતરનો ભાર કેટલો બધો હોય નહીં બીજું બોખલી. ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને તેના બપોરના વાગે છે સાડા બાર. તો અમારા ઘરે મસ્ત મજાની મૂળાની ભાજી અને ગરમા ગરમ રોટલી છે. જો કે આ બાજુના ઘેરથી આપણે ચણાની દાળનું શાક આવ્યું છે, જો દૂધીનું ચણાનું શાક નહીં.
દૂધીનું ચાંદા. હા,
તો આજે પપ્પા ખાશે અને અમે ખાઈએ છીએ. વીર વીરને ખવડાવે પકા રોટલી?
ખાય જ છે.
ચડ્ડી ચૂપ પહેરાઈ. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો મળીએ જમ્યા પછી.
બધા જૂના કપડા કરે.
આ બધા જૂના કપડાં છે. જો આ વીરનું છે,
હમ ગોદડી બનાવે.
પપ્પાની બંડી જો, ટી શર્ટ, પપ્પાની ટી શર્ટ છે આ, આ રૂહીની ચડ્ડી, આ પીહુનું પેન્ટ.
ઇલાસ્ટિક હોય કઈ નાખવાનું.
એટલે આ બધું શું કરીશું?
હે, ગોદડી બનાવે, ઇલાસ્ટિક હોય કાઢી નાખવાનું.
હા, શું કા નાખવાનું?
આ ઇલાસ્ટિક હોય ને બધું રબરનું હોય અંદર જાય.
એ કા નાખવાની? અને ગોદરી બનાવવા માટે બધું ભેગું કરે તું.
હા, સોય અંદર જાય ને એટલા માટે.
સામે પણ બનાવે છે ને રીતિકા, ટેકરી ફર્યાવાળા.
એક બાજુ જાડું પાતળું કરી દે, એક હરખી નહીં બનાવે.
એવું પેલા બેન બનાવતા હતા ને ટેકરી ફર્યા છે.
પૈસા આલીને એવું કરવાનું.
એક ગોદરી કેટલા લે?
એસી રૂપિયા.
એક ગોદરીના
હમ આ કાપડ આપણું, બધું જ આપણું, ઓળો ખાલી સીવ્યાલે એ જ દોરા બોરા બધું આપણું.
આ આ બધા કાપડે બધા આપણા, ખાલી મહેનત જ એમની.
હા, તો એસી રૂપિયા.
એક ગોદરીને એંસી રૂપિયા એમને. પણ ભાઈ કેડોના કકર છે ને બાપા.
કશું નહીં
આ પણ તું એક બનાવી હતી કા?
બનાવવાની, પણ આ છોકરા
જો આ કેટલા બધા છે, આ છે, આ છે, બાકી આમાં બધું ભરેલું છે. જો
છોકરા રાખશો તો હું ભરાય છે.
એટલે વીર તો ઊંઘી જાય છે ને, શું એ બચારો હેરાન નહીં કરતો
કઈ ઊંઘી જાય? હું જોડે ઊંઘું તો જ ઊંઘે.
વીર. જો તો યાર ક્યાં આવે. સ્કૂલે જઈને આવીને આખો દિવસ રીલ્સ જ જોવાની. જો એટલો પપ્પાની તું વિડીયો જોતી હોય તો કેટલું સારું. હા રૂહી, આપણો બ્લોગ જોતી હોય તો,
ખાલી.
આપણો બ્લોગ જોતી હોય તો કેટલું મસ્ત મજા આવે. અરે આપણો બ્લોગ જોવાનો નહીં, બીજાનો બ્લોગ જોવાનો. જો બીજાની બધી શોર્ટ જોવે છે.
વીર ત્યાં ચડ્ડી જો કાપી નાખી, જો જો વીર. આ બધા કપડા છે કમાઈ જવાના હો બધા પણ.
જૂના હ.
જો મારું શર્ટ હે કેવું ફાટી ગયું. આ આ જૂના કપડા છે, અત્યારે પહેરવાના છે. રૂહી આપી દે, આગળ નાખ. આની ગોદી બનાવીને કાપી નાખી.
દાદા.
હી વીર જો કેવું ફાટે છે,
એ એ આ કાપડ તો જો યાર, જેટલી ચિપ્સ બનાવી છે એટલી.
એલી બનાવાય કાપડ જોજો.
આ મોઢામાં શું નાખ્યું? હે.
સ્પાઈસી વાળો એના વાર કેવો છે જો કે કેટલા બન્યા.
હમ
કેવો હસે જો તો ખરી. ઓ બાપરે, એ એને મજા આવે છે.
હમ એ
કાં તું ફાડે એને મજા આવે છે. જો ખરો. આ બધા કપડા હજી ઉપયોગમાં આવી ગયા હો ભાઈ, બધા જ કપડા એ ટુ ઝેડ કપડા જે કપડા. આ આ જો અનાહત કરવાનું હતું કે બધું?
હા, તો આખા ઠલવશો નહીં પણ હમણાં.
ઓ બરાબર, જેટલું થાય એટલું કરો નહીં.
હમ
જો મિત્રો, હવે રીતિકા મસ્ત મજાનો નાસ્તો બનાવે છે. તો શેનો રીતિકા નાસ્તો બનાવો?
દૂધીનો.
દૂધીનો નાસ્તો.
દૂધી નામ સાંભળીને તો બધા નહીં થતું હશે, પણ દૂધીનો નાસ્તો અમે બનાવ.
સામગ્રીમાં હું બજારમાંથી લઈને આવ્યો છું ચણાનો લોટ, ધાણા પાવડર, જલારામ મસાલો, લીલા મરચાં અને આદુ ક્યાં ગયું, અને ધાણા ધાણા.
હા, તો નાખી દેતી અંદર.
જો આ બધું જ મિક્સિંગ કરી દીધું છે હવે. એટલે આ કેવું લાગે રીતિકા, કે દિવસે બનાવ્યો છે?
નહીં બનાવે, પહેલી વાર બનાવે, ખાઈ જોજો.
તો ટ્રાય તો કરીએ કેવો રીતિકા બનાવે છે.
ટ્રાય શું, આગળ ચાટતા રહી જશે, ખોટી જશે.
શું વાત છે એવું? મિત્રો આ દૂધીનો આકાર તો જો, ક્યાં દૂધી કહેવાય ને, બાટલી દૂધી.
બાટલી દૂધી.
આને હવે રીતિકા છીણી નાખશે. આ લે લે જો, અને હવે રીતિકા છીણી નાખશે. દૂધીનો હલવો તો નહીં બનાવતી ને?
દૂધીનો હલવો બનાવત, પણ આવું દૂધ નહીં એટલા માટે ઘી નહીં, દૂધ નહીં, અકન દૂધીનો હલવો જ બનાવ.
મસ્ત લાગે નહીં થોડો કે? કેટલું આવ્યું?
આજે બેટા રજા.
આટલું થઈ ગયું એમ ને? એક જ દૂધીનું કેટલું પડ્યું છે તો ખરી?
એ જ ના, પાંચસો ગ્રામની દૂધી હતી.
પાંચસો ગ્રામની કેટલી પડી? ત્રણસો ચારસો ગ્રામ જેવું થઈ ગયું નહીં?
ના, પૂરેપૂરું જ પડે.
ત્યાં
બનાવવાની ઈચ્છા છે.
એવું નહીં લાગતું તને? કેટલું લાગે? જો અને એક થાળમાં કાઢી લેવાનો છે દૂધીના. રીતિકા જોડે બધી અવનવી વાનગી. પેલું શું પેલું અનુજ કિચન વાળી ખરી ચેનલ,
હા.
અનુરાધા ગોસ્વામી ને?
ના,
તો
અનુજ કિચન જ અરુણ આવે.
હા, અરુણાબેન ગોસ્વામી. જો હવે આ દૂધીની અંદર આપણે ડુંગળી છે એ થોડી સમર લેવાની છે.
નાસ્તો બનાવો એમ નવો એક યુનિક નાસ્તો જોયો યુટ્યુબ પર.
તે પાછો બનાવી દીધો એમ ને,
મેં કહું દૂધી આવી છે ઘરમાં પડી, તો બનાવી દઉં.
ઉપરથી પડી.
ઘરમાં હતી ચાની
આદુ લસણ અને મરચાંની પેસ્ટ અંદર એડ કરી નાખવાની છે.
મરચાંની પેસ્ટ.
જો આદુ લસણ અને મરચાંની પેસ્ટ, એની અંદર આપણે ધાણા નાખી દેવાના છે. એની અંદર આપણે જલારામ મસાલો એડ કરવાનો છે.
હું પણ મસાલો તો મારે તો ફેવરેટ જોઈએ જ ગરમ મસાલો.
પકોડી સ્મેલ આવી હો ભાઈ.
હા,
હવે એમાં મરચું, પછી હળદર,
મીઠું ડબ્બામાં ભરવાનું,
પછી પાછું મીઠું એડ કરશે.
સ્વાદ પ્રમાણે નાખવાનું.
આ શું છે?
ધાણા પાવડર.
ધાણા પાવડર, ધનિયા પાવડર એક જ ચમચી.
હમ બહુ થઈ ગયું.
ઘણા બધા મસાલા એડ કરી દીધા રીતિકાએ તો. એની અંદર આપણે ચારીને ચણાનો લોટ નાખીશું, જો કે મેન રોલ આજ ભજવે છે ચણાનો લોટ.
ચણાનો લોટ. તો બધા વિચાર હશે કે આ દૂધીમાં બધું શું નાખ નાખ કરે છે, પાછળ વિચાર.
હા નહીં, જ્યારે બને ત્યારે જોજો. રીતિકા એટલે આપણે આવું નવું ખાવાનું મળે જ નહીં રીતિકા?
હા હા,
જો આને પાછું બધું મિક્સિંગ કરી નાખવાનું છે.
ગાજરનો હલવો, દૂધીનો.
ગાજરનો હલવો નહીં બનાવતા બકા, દૂધીનો હલવો નહીં બનાવતા, અલગ જ વસ્તુ બને છે, એકદમ અલગ જ.
હવે સારો હલવો,
તું ખાઈશ એતા નહીં કહેવાનું, તું ખાઈશ ને પછી કહેશે કે વાહ ટેસ્ટ.
હવે સારો હલવો.
ઓય પછી તારે શું કહેવાનું ખબર? હાથમાં થાળી લઈને શીખવાડું, ટેસ્ટ મે બેસ્ટ મામી એવરેસ્ટ. બોલ.
ટેસ્ટ में બેસ્ટ મામી એરે બેસ્ટ.
હા હા જોઈ લો મિત્રો, આવી રીતે કંઈક લુક આવે છે એનો મિક્સ.
પાણી તો એડ કરવાનું જ નહીં, કારણ કે દૂધીનું પાણી નીકળશે જ અંદર.
હા નહીં,
હમ એમ ભૂલથી પણ પાણી એડ ના કરતા કોઈ.
સાચી વાત છે.
જો આ પાણી એડ નહીં કર્યું તો જો
કેટલું એ છે નહીં લીલું?
સ્મૂથ, થોડો ચણાનો લોટ નાખવો પડશે.
હા લીલું થઈ ગયું માટે થોડું ગીલું.
હમ
મિત્રો આપણે સ્ટીમ લાવી દીધું છે અને સ્ટીમની અંદર પાણી થોડું રહ્યું છે અને એ અંદર એક ડીશ મૂકી છે, બતાવું જો આ ડીશ છે. કેમ કે આ સ્ટીમ એટલું બધું એમાં કામમાં આવે છે, કેમ કે રક્ષાબંધનના દિવસે રીતિકાના ભાઈએ ગિફ્ટમાં આપ્યું હતું આ સ્ટીમ, નહીં રીતિકા?
હા,
હવે એના ભાઈને ખબર પડી ગઈ કે આ મારી બેન નવું નવું વસ્તુ બનાવે છે, તો બીજું કશું મારે હાલવું નહીં, આપણે સ્ટીમ જ આપી દઈએ.
થોડીક
તો અંદર આપણે તમે ગળ્યું થોડું લાગે એટલા માટે થોડી મોરસ પણ તમે એડ કરી શકો છો.
થોડું મેં તો નાખી અંદર, ચટપટું લાગે ને એટલા માટે.
હા ગળ્યું લાગે થોડીક, ગળચટ્ટું.
ગેસ તો ચાલુ.
તો જો મિત્રો, આ રીતે આપણે જે સ્ટીમની થાળી હોય, ઘરની થાળી નથી લેવાની, સ્ટીમની થાળી લેવાની. આ સ્ટીમની થાળીમાં આટલું કમ્પ્લીટ આપણે મૂકી દઈએ.
ઘરની થાળી, ગેસ સ્ટીમ સ્ટીમર બનાવવું હોય તો થઈ જાય. અત્યારે લગીન સ્ટીમર નહોતું તો આપણે એ રીતના જ કરતેલા. સૌથી નાની પ્લેટ છે ને, એની અંદર બનશે. થોડું તેલની જરૂર પડશે. જોઈએ કેવો લુક આવે. મેં તો બધું જો ખાવાનો સોડા આવે ને છે જે સોડા, પાપડીઓ ખારો, એ બધું નાખી નાખીને સ્ટીમ કરેલું છે.
હમ
આવું સાદું સ્ટીમ નહીં કર્યું કોઈ દિવસ.
પાછળ તે વિડીયોમાં જોયું કે આવું સ્ટીમ થાય?
હા, આવી રીત થાય એવું જોયું છે મેં. વીસ મિનિટ લગીને અંદર નાખી રાખ.
વીસ મિનિટ લગી રહેવા દેવાનું છે.
હા, રવા દેવાનું.
ઢાંકી દીધું. વીસ મિનિટ લગી આપણે એને અડવાનું જ નથી.
કેટલા મિનિટ થઈ ગયો અત્યારે?
હા
અત્યારે કેટલું ચાલે છે?
મિત્રો, આપણો મસ્ત દૂધીનો હલવો, ના સોરી, દૂધીનો હલવો તો નહીં.
હમ બરફી જેવા પે શેપ આલી દઈશું, ખમણ બરફી.
હવે આ શું બન્યું છે અને શું કહેવાય એ તો રીતિકાને જ ખબર છે. જરા કમ્પ્લીટ સ્ટ્રીમ થઈ ગયું છે. હવે રીતિકા આપણે જેવું ચકતાના પીસ પાડે છે ને એવા પીસ પાડે છે રીતિકા. તમે ટેસ્ટ કરીને બતાવીશું કેવા બન્યા છે.
હું બનાવું કંઈ સારું ના બને એવું તો બને જ નહીં, કારણ કે કોન્ફિડન્સ મારા એટલો બધો છે ને, તેને સારું બનવું જ પડે.
બને જ નહીં નહીં મિત્રો, હવે એનો વઘાર કરવાનો છે.
વઘારી વાટા વઘારી એવી રીતે
જો કે એકદમ સ્ટીમ કર્યું છે, હવે એનું વઘારવાનું છે.
મુઠિયા વઘારીને એવી રીતે વઘારી દે.
હમ હવે અંદર તેલ નાખ્યું છે. હવે તેલની અંદર રીતિકા નાખશે શું છે?
તલ
તલ. અરે વાહ, તલ છે, તલ નો રાઈ.
અને રાઈ અને કઢી પત્તા. તેલ વધારે પડશે નહીં લાવે.
ઉડે ઉડે કરી મેલેલું.
ધીમો.
ઓય મચ્છા બનાવો.
તો જો મિત્રો, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે.
જેને દૂધી ના ભાવતી અને આ રીતના ખાય તો દૂધીના બધા ગુણ મળી જશે.
હા નહીં, દૂધી લાવે બુદ્ધિ.
હા,
કઈ બતાય તો
પાણી મિત્રો જો બની તૈયાર થઈ ગયું. કેવું લાગે પીવું?
મસ્ત.
ખાધું તે?
થોડું થોડું.
કેવું? એક નંબર, મસ્ત ને? ઓકે, તો ચાલો મિત્રો, આપણે પણ ટેસ્ટ કરી લઈએ છીએ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, જેટલા વખાણ કરવીએ ને એટલા ઓછા છે, એટલું મસ્ત બન્યું છે. બાકી મેં મારી લાઈફમાં પહેલી જ વખત આ દૂધીનો ઉપયોગ કરીને આ રીતે બનાવ્યું. એને પણ પહેલી વખત ખાધું છે અને મેં પણ પહેલી વખત આવું ટેસ્ટ કર્યું છે. એક નંબર લાગે છે.
રૂહીની ટીચર મને આવે તો દૂધીનો જ્યુસ કરો.
હા.
તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.